જય શ્રી કૃષ્ણ મિત્રો, 10 ફેબ્રુઆરી 2024 શનિવારથી 14 ફેબ્રુઆરી 2024 બુધવાર સુધી પંચક છે. આ પંચક શનિવારથી શરૂ થાય છે. આથી આ પંચકને મૃત્યુ પંચક કે પછી મડા પંચક કહેવામાં આવે છે, જે આપણા શાસ્ત્રોમાં ખૂબ જ અશુભ કહ્યું છે. 10 ફેબ્રુઆરી શનિવારના દિવસે આ પંચક સવારે 10 કલાક 2 મિનિટે શરૂ થાય છે અને પૂર્ણ થાય છે 14 ફેબ્રુઆરી બુધવારે સવારે 10 કલાક 44 મિનિટે. મિત્રો, આ પંચકને મૃત્યુ પંચક કે મડા પંચક કહેવામાં આવે છે, જે આપણા શાસ્ત્રોમાં ખૂબ જ અશુભ કહ્યું છે. પંચક દર મહિને 5 દિવસ આવે છે. આ પંચકનો પ્રભાવ 5 દિવસ રહે છે. જે વારથી પંચક શરૂ થાય છે તેવો તેનો પ્રભાવ હોય છે. આ મહિનાનું પંચક શનિવારથી શરૂ થાય છે. આથી આ પંચકને મૃત્યુ પંચક કે મડા પંચક કહેવામાં આવે છે, જે ખૂબ જ અશુભ માનવામાં આવ્યું છે. આ પંચક દરમિયાન ઘણી બધી વાતોનું ધ્યાન રાખવાનું હોય છે, ઘણા બધા નિયમોનું પાલન કરવાનું હોય છે, જેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં કરવામાં આવેલો છે. જો તેનું પાલન ન કરવામાં આવે તો ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડે છે. મિત્રો, પંચક કાળ અશુભ હોય છે, પરંતુ જો અમુક વારથી પંચક શરૂ થયું હોય તો તે પંચક શુભ હોય છે. તો આ વિડીયોમાં આપણે જાણીશું કે પંચક એટલે શું, કયું પંચક શુભ છે, કયું પંચક અશુભ હોય છે, આ સમય દરમિયાન કઈ વાતોનું વિશેષ ધ્યાન રાખવાનું હોય છે, કયા કાર્યો કરવાના હોય છે, કયા કાર્યો ન કરવાના હોય છે, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જાણીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ.
મિત્રો, 10 ફેબ્રુઆરીથી પંચક કાળ શનિવારે શરૂ થાય છે. આથી આ કાળ ઘણો જ અશુભ છે. તો જો તમે કોઈ શુભ કાર્યો કરી રહ્યા છો, કોઈ નવા કાર્યની શરૂઆત કરી રહ્યા છો, તો આ વિડીયો તમે જરૂર જોજો, એન્ડ સુધી સાંભળજો.
મિત્રો, પંચક એટલે દર મહિને આવે છે. મહિનાના 5 દિવસ જ્યારે ચંદ્ર એ ધનિષ્ઠા, શતભિષા, પૂર્વભાગા, ઉત્તરભદ્ર અને રેવતી નક્ષત્રમાં વિચરણ કરે છે તો તેને પંચક કહેવામાં આવે છે. આ તમામ નક્ષત્રોને પાર કરવામાં ચંદ્રમાને આશરે 5 દિવસ લાગે છે. આથી દર મહિને 27 દિવસ બાદ પંચક શરૂ થઈ જાય છે. આમ દર મહિને 5 દિવસ અશુભ હોય છે. આ દિવસોમાં કોઈ શુભ કાર્યો નથી કરાતા. જ્યારે શનિવારે પંચક બેસે છે તો તેને મૃત્યુ પંચક અથવા તો મડા પંચક કહેવામાં આવે છે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં આ પંચક કાળમાં જો કોઈનું મૃત્યુ થાય તો તેને અશુભ માનવામાં આવ્યું છે, કારણ કે તેની સાથે તે કુળમાંથી બીજા 5 લોકોના મૃત્યુની આશંકા જન્મે છે. આથી આ પંચક દરમિયાન જો કોઈનું મૃત્યુ થયું હોય તો તેના અંતિમ સંસ્કારની વિધિમાં કુશના લોટના અથવા તો માટીના 5 પૂતળા બનાવીને તેની વિધિ વિધાન સાથે તેની અંતિમ સંસ્કાર કરવાનું વિધાન આપણા શાસ્ત્રોમાં કહ્યું છે, જેથી પંચકના અશુભ ફળને ટાળી શકાય. આ 5 દિવસ લાકડું ખરીદવું, છત બનાવવી, લાકડાની પાટી ભરવી અથવા તો નવો ખાટલો બનાવવો તથા દક્ષિણ દિશામાં યાત્રા કરવી, આટલા કાર્યો આપણા શાસ્ત્રોમાં વર્જિત કહ્યા છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે પંચક એ એવો સમયગાળો છે કે જેમાં કોઈ પણ પ્રકારના માંગલિક કાર્ય કરવામાં નથી આવતા અને જો કરવામાં આવે તો તેનું પરિણામ શુભ પ્રાપ્ત નથી થતું, અશુભતા લાવે છે, ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડે છે. આથી આ 5 દિવસ કે જેને આપણે પંચક કહીએ છીએ, આ પંચક દરમિયાન કોઈ પણ પ્રકારના શુભ કે માંગલિક કાર્યો ન કરવા જોઈએ. પંચક એ અશુભ નક્ષત્રનો યોગ હોય છે, આથી તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આ દરમિયાન લગ્ન, મુંડન, ગ્રહ પ્રવેશ, ગ્રહ નિર્માણ જેવા શુભ કાર્યો તથા નાણાંની લેવડ દેવડ કરવી વગેરે કાર્યો ન કરવા. જો તમે નવા મકાનનું નિર્માણ કરો છો તો આ દિવસે ધાબું ન ભરવું જોઈએ, ખાટલાની પાટી પણ ન ભરવી જોઈએ અથવા તો લાકડાનો નવો ખાટલો પણ ન બનાવવો જોઈએ તથા દક્ષિણ દિશામાં મુસાફરી કરવી કે યાત્રા ન કરવી જોઈએ. આટલા કાર્યો પંચક દરમિયાન કરવામાં જો આવે તો ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વ્યક્તિને ધનની હાનિ પણ વેઠવી પડે છે. નાણાકીય ખોટ, ગ્રહ કલેશ, જાનહાનિ તથા માનહાનિનો સામનો કરવો પડે છે. મિત્રો, પંચક જે વારથી શરૂ થયું હોય તેની અસર આપણા જીવનમાં પડે છે. જો પંચક રવિવારથી શરૂ થયું હોય તો તેને રોગ પંચક કહેવાય છે. આ પંચકમાં જો એવા કાર્યો કરવામાં આવે કે શાસ્ત્રોમાં વર્જિત કહ્યા છે, તેવા કાર્યો કરવાથી વ્યક્તિ 5 દિવસ સુધી શારીરિક અને માનસિક રીતે તણાવમાં રહે છે. તથા સોમવારથી શરૂ થતું પંચક, જેને રાજપંચક કહેવામાં આવે છે, આ પંચક આપણા શાસ્ત્રોમાં શુભ માનવામાં આવ્યું છે. આ પંચક શુભ અને ફળદાયી છે. તેના પ્રભાવને કારણે આ 5 દિવસ જો કોઈ સારું કાર્ય કરવામાં આવે તો તેમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ પંચક દરમિયાન જો સરકારી કાર્ય કરો કે પછી કોઈ જમીન મકાનની લેવેચ કરો તો તે શુભ માનવામાં આવ્યું છે. તે કાર્યમાં તમને જરૂર સફળતા મળશે. તથા મંગળવારે જો પંચક શરૂ થયું હોય તો તેને અગ્નિ પંચક કહેવામાં આવે છે. આ પંચકમાં મશીનરી ખરીદવી, કોઈ પણ ધંધાના નવા સાધનોની ખરીદી કરવી કે પછી મકાનનું બાંધકામની શરૂઆત કરવી, ગ્રહનું નિર્માણ કરવું, આ દરેક કાર્યો કરવા અશુભ કહ્યા છે. પરંતુ આ પંચક દરમિયાન જો કોર્ટ કચેરીના કાર્ય કરવામાં આવે તો તેમાં સફળતા મળે છે.
તથા શુક્રવારથી શરૂ થતા પંચકને ચોર પંચક કહેવામાં આવે છે. આ પંચકમાં મુસાફરી કરવી, ધંધા રોજગાર સંબંધિત કોઈ પણ કાર્ય ન કરવું જોઈએ, જે કરવાથી નાણાકીય નુકસાની ભોગવવી પડે છે. આ દિવસોમાં કરેલા કાર્યોમાં ધનહાનિ, છેતરપિંડી તથા ચોરી પણ થઈ શકે છે. તથા શનિવારથી શરૂ થતા પંચકને મૃત્યુ પંચક કહેવાય છે. આ દરમિયાન તો ભૂલથી પણ કોઈ શુભ કાર્યો ન કરવા કે જે શાસ્ત્રોમાં વર્જિત કહ્યા છે, જે કરવાથી માણસને મૃત્યુ જેવી પીડા જેવો સંઘર્ષ કરવો પડે છે. મૃત્યુ પંચક દરમિયાન જો ઘરની છત બાંધવામાં આવે તો કહેવાય છે કે ઘરમાં રહેતા લોકો ક્યારેય ખુશ નથી રહી શકતા. મિત્રો, આપણા વડવાઓના સમયમાં પહેલાં લાકડાની ચીજવસ્તુ વાપરતા, લાકડાનો ખાટલો હતો. તો જ્યારે મૃત્યુ પંચક હોય, મડા પંચક હોય ત્યારે આપણા વડવાઓ ખાટલો ભરવાની ના પાડતા. નવો ખાટલો બનાવવાનો હોય તો આ પંચક દરમિયાન નવા ખાટલાનું નિર્માણ ન કરતા, કારણ કે કહેવાય છે કે આ પંચક દરમિયાન જો તમે ખાટલો ભરો, ખાટલો નવો બનાવો કે પછી ખાટલાની પાટી ભરો, જેને આપણે અત્યારે પલંગ કે બેડ કહીએ છીએ, તે જો બનાવવામાં આવે તો તેના પર જે વ્યક્તિ સૂવે છે તે હંમેશા રોગથી પીડાયેલ રહે છે. આથી જ્યારે મૃત્યુ પંચક હોય, મડા પંચક હોય ત્યારે અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેનાથી જીવનમાં આવતા અમુક કષ્ટ ટળી જાય છે. આ પંચક દરમિયાન ખાટલા સિવાય લાકડાની કોઈ પણ સામગ્રી પણ ન ખરીદવી જોઈએ. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ પંચક દરમિયાન દક્ષિણ દિશામાં યાત્રા પણ ન કરવી જોઈએ, મુસાફરી ન કરવી જોઈએ. પરંતુ જો કોઈ કારણસર મુસાફરી કરવા જવાની થાય તો હનુમાનજીની પૂજા કરીને, પ્રાર્થના કરીને, તેને ફળ અર્પણ કરીને પછી જ યાત્રા, મુસાફરી કે પ્રવાસે નીકળવું જોઈએ, કે જેનાથી આવતું સંકટ ટળી જાય છે. તથા આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે પંચક કાળમાં જો કોઈનું મૃત્યુ થયું હોય તો કહે છે કે તેની સાથે તેના કુળના 5 વ્યક્તિઓને તે સાથે લઈને જાય છે. તો આ અશુભ અસરને ટાળવા માટે જ્યારે મૃતદેહની ધાર્મિક વિધિ કરવામાં આવે તો ત્યારે તેની સાથે કુશ અથવા તો લોટના 5 પૂતળા બનાવીને મૃતદેહની સાથે રાખવામાં આવે અને સાથે અગ્નિ સંસ્કાર કરવામાં આવે તો પંચક દોષ તે ઘરમાં રહેતો નથી અને આવનારું સંકટ ટળી જાય છે. મિત્રો, જન્મ અને મૃત્યુ એ તો જીવનનું વાસ્તવિક સત્ય છે. આ ધરતી ઉપર જે કોઈ જન્મે છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે. મનુષ્ય પોતાના કર્મ પ્રમાણે જન્મ લે છે અને મૃત્યુ પણ કર્મ સાથે આવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જ્યારે રાવણનું મૃત્યુ થયું ત્યારે એ સમય હતો મૃત્યુ પંચક, કે જેને આપણે મડા પંચક કહીએ છીએ. આ સમયગાળામાં તેનું મૃત્યુ થયું હતું. તેના કારણે જ તેના સમગ્ર પરિવારનો વિનાશ થયો.
આમ શનિવારેથી શરૂ થતા પંચકને મૃત્યુ પંચક કે જેને આપણે મડા પંચક કહીએ છીએ તે ખૂબ જ અશુભ છે. આથી આ સમય દરમિયાન અમુક એવા નિયમો, અમુક એવી વાતોનું જો ધ્યાન રાખવામાં આવે તો જીવનમાં આવતા સંકટો, કષ્ટ ટળી જાય છે. તો મિત્રો, આ હતું મડા પંચક કે જેને મૃત્યુ પંચક કહે છે તે શું છે, આ સમય દરમિયાન કયા કાર્યો ન કરવા જોઈએ, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી, શેર કરી, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ વિષ્ણુ, જય ભોલેનાથ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.